તો બધા છે ને ત્રણ સામાં વીણા વીણ વીણા વીણ વીણા વીણ. જો આ ભાઈને છે ને ફોન હાટું રમવું, નાસ્તો થવા મળ્યો છે, પોતાની રીતે ઉતરી ઉતરીને જવો આવે છે. એવરી બેન ગાંડા વિડીયોમાં સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. ને આ ભાઈ જો રોવા મળ્યા છે, એને અત્યારમાં છે ને અત્યારમાં મોબાઈલ જોતો, બોલો અત્યારમાં એને મોબાઈલ જોતો છે. તો આ બેન છે ને હંજવાળી કાઢવા મળ્યા છે. આ એ જો ભાણાને એવું બધું ધોવાય છે. તો હાલો ભાણાને એવું ધોવાઈ ગયું છે. ના એ જો આ ભાઈને છે ને ફોન હાટું રમવું છે કા રોવા મળ્યો, અંબો અંબો રોવા મળ્યો ભાઈ, અત્યારમાં ફોન હાટું રોવા મળ્યો. તો આ છે ને આપણે ભાગને ઉલીને આવી ગયા છે. બિસ્કીટ નો તો ઢેકલો કીધો ઢેકલો, હજી ત્રણ વીકો અલગ છે. નાલો હવે ટ્રેક્ટર આવી ગયું છે, તો હવે જવાનું છે ટ્રેક્ટરમાં. ટ્રેક્ટરમાં જઈ કપા વીણી હાવત જોઈ. તો આપણું ભટુડું આવી ગયું છે. ચાલો થોડીક જ વારમાં આપણે બધા ભટુડામાં બેસી. આ ભાઈ જો તાપડા પથારવા હાટું ઉપડ્યા છે. તો સવાર સવારના પોરમાં બધા આવી ગયા છે કપા વીણવા હાટું આપણા ભટુડામાં બેહવા. તો આપણા ભટુડામાં બધા બેસી જાય ને પછી જવાનું છે કપાસ વીણવા. હે હાથ ઠરી ગયા, હાથ ટાઈટ બહુ હોય છે, પણ પાવડર એટલો લગાવ્યો ટાઈટ શું કરે, પછી તો ટાઈટ હોય જ ને. કપા વીણવા જાય કે પાવડર કરીને ફેશન કરવા જાય એ આપણને ખબર ન પડતી. તો આપણે ભટુડામાંથી ઉતરી ગયા છીએ. નાનકોર જવો કપા વીણવાનો છે. બધા પોતપોતાની રીતે ઉતરી ઉતરીને જવો આવે છે કપા વીણવા. ટાઈટના ઠરતા ઠરતા આવે છે. જો હા હા હાવ હાવ ની લેતા જાય. અમારા બેનને તો કાપો રાખવાનો છે, કાપો કાપો રાખવાનો છે. પણ આ સાહમાં કાપો નહીં હાલે. હાલશે ફૂદી? આમાં તો ઠેલી હાલશે. ઓલા હેઠેલ નકર કાપો નાખવા કેમ આવવું આપણે? કાંઈ પાણી ને ઉભરે છે તો પેલા પાણી પી લઈ, પછી આપણે માવો ખાવાનો છે ને પછી આપણે મુહૂર્ત કરવાનું છે. તો અત્યારમાં 8 વાગ્યા છે, અમે ખેતરમાં આવ્યા ને હાવજના પગ જોવા મળી ગયા, તાજે તાજે હાલેલા છે. જો
અહીંયા બહુ ચોખ્ખું દેખાય.
છે એટલે કે હાલા ગયેલા છે. કાલ આમાં ત્રણ સિંહણ કેટલાક બસ આ ઘણા કાંઈક વાત કરતા હતા. એટલે આ ખેતરનો ખૂણો છે ને, ખૂણા આપણે ગળી દીધા. બોલો સવાર સવારના પોરમાં છે ને બધા ત્રણ સાહમાં જુઓ તો બધા છે ને ત્રણ સાહમાં વીણા વીણ વીણા વીણ વીણા વીણ. તો બધા છે ને ફટાફટ વીણવા મળ્યા છે. એક એક ઓળ કાઢી નાખે એન કોની. આ ત્રણ સાહ વધતા છે ને એ પાછા આપણે લેતા આવ્યા છીએ. હવે પાછું ઓલા પણેલી છે ને હવે હેઠેલી નવા સાહે સડવાનું છે. હાલો એટલે કે આમાં વધારે નતા આપણે વીણી નાખ્યા, પછી આડા ન આવે, પછી એક લઠ્ઠું થઈ જાય.
તો આપણે આવી ગયા છીએ ચા પાણીને નાસ્તો કરવા. તો એ જો નાસ્તો થવા મળ્યો છે ને પહેલાં તો કપમાં ચા ભરી લઈ, પછી નાસ્તો કરી ને બધા બેસી ગયા છે, નાસ્તો કરવા આવી ગયા છે. ને અહીં જો ટિફિનમાં ભૂખ લાગી ગઈ છે. આ ભાઈ બિસ્કિટ લેવા આવ્યા છે. તો હાલો આપણે બધા નાસ્તો કરી લઈએ, ભૂખ તો લાગી જ જાય ને. આમ જો આ રોટલીનું શાક, રોટલીનું શાક આવી ગયું છે. ખાવાનું જ હોય ને રોટલીનું શાક ને નાસ્તો તો બપોરે 1 વાગી જાય ને આપણને ખબર ન પડે. તો હાલો આપણે બપોરે નાસ્તો કરવા બેસી જઈએ. તો બેસી ગયા છીએ નાસ્તો કરવા માટે. તો હાલો આપણે શાક, રોટલીનું શાક ને બબલું ને શા ને એવું બધું લઈને બેસી ગયા છીએ, નાસ્તો કરી લઈએ. આ બધા બિસ્કુટ ને એવો નાસ્તો કરે છે બધા અલગ અલગ. આપણે લઈ આવ્યા છીએ સૂટી ફાફડી. તો આપણે છે ને વાગી ગયો છે 1 ને થઈ ગયા છે બપોરા. તો આપણે બપોરા કરવા જઈએ છીએ ને આ બધા 1 12:30 તો છે ને ખાવાનું નામ જ નથી લેતા. 1 વાગે ને તીવા જ નીકળવા દે. તો 1:10 થઈ ગઈ. કેમ આ શાહમાં રાહવા રાહવા બાકી હતા ને એટલા હાટું કે આ રાહવા કાઢીને જ જવાનું છે ભલે કે 2 વાગે. પછી અમે બધા આ બધા એટલી ઝડપ રાખી, એટલી ઝડપ રાખીને ફટાફટ છેડો આવ્યો. તો આપણે ઓલા છેડેથી આ છેડે પૂગી ગયા છીએ. ને એટલો એટલો કપાસ છો જુઓ, આ એક શાહનો કપાસ છે એટલો. તો આમાં છે ને હવે આ ટ્રેક્ટર પીડ્યું છે, તો ટ્રેક્ટરની માલિક આપણા ટિફિન ને એવું બધું છે. તો હવે આપણે બપોરા કરી લઈને આ ભાઈ છે ને 2 તરફા લઈને આવ્યો. તો આપણે 2 ભારી બનાવવાની છે કે એક ભારી, તમને નાખી તેવા આપણને ખબર પડશે. તો હવે આપણે ભાણાને એવું બધું કરી નાખ્યું છે. તો હાલો હવે આપણે બપોરા કરવા બેસી જઈ, ભૂખે બહુ લાગી છે. એવા ટાઢી શાક ને છાશ ને એવું બધું છે, રોટલા ને એવું. તો બપોરા કરી લઈ પેલા. તો આપણે છે ને ચા પીવા આવી ગયા છીએ ને બધે જો ચા પીવા આવી હોતે ગયા છે. હું હંધેથી વાહે રહી ગયો તો આ પાણીનો આંડો છે, તો બધા પાણી પીવા મળ્યા છે. અરે ચા જુઓ ફટાફટ ચા ભરાઈ ગઈ છે. તો આપણે ચાનો કપ લઈ લઈ, બધા ચા પીવા મળ્યા છે. હાલો આપણે ચા પી લઈ. આવડા જો ચા પીવા આવ્યા છે અમારા બેન ને એ બધા. હાલો ચા પાણી પી લઈ. તો આપણે કપાસ રોકી નાખ્યો છે ને બેસી ગયા છીએ ત્યાં ભટુડામાં. તો બધા પોતપોતાની રીતે છે ને ચડવા મળ્યા છે. હાલો જવા દઈએ ઘેરે.